નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટ શહેરના નાગેશ્વર વિસ્તારમાં આવેલ એક બિલ્ડીંગ પટાંગણમાં કરુણ ઘટના સામે આવી છે. પ્રેમ સંબંધમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં 1.5 મહિનાથી ચાલતા તકરારને લઈને આખરે ઉશ્કેરાયેલા પતિએ આજે સવારના સમયે પત્ની જ્યારે યોગમાંથી પરત આવી ત્યારે એક બિલ્ડિંગના પટાંગણમાં પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું અને બાદમાં પોતે જાણે લમણે ગોળી મારી દઈ આત્મહત્યા કરી લીધી છે. કાકી ભત્રીજા વચ્ચે પાંગરેલા પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. આ બનાવની જાણ થતાં જ ગાંધીગ્રામ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના જામનગર રોડ ઉપર આવેલા નાગેશ્વર વિસ્તારમાં રહેતા અને ચોટીલા આપા ગીગા ઓટલા ખાતે સેવક તરીકે કામ કરતા પતિએ આજે સવારના સમયે તેમના ઘરની સામે આવેલ એક બિલ્ડિંગના પટાંગણમાં પોતાની પત્નીને ગોળી મારી દીધા બાદ પોતે પોતાના લમણે ગોળી મારી આત્મહત્યા કરી લીધી. આ બનાવ અંગે જાણ થતાં જ પોલીસ કાફલો તેમજ ડીસીપી ક્રાઇમ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં સ્થળ પરથી પોલીસને 3 કાર્ટ્રીજ મળી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતકના ભત્રીજા સાથે પત્નીને પ્રેમ સંબંધ હતો, જેની જાણ થતાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો અને પત્ની ઘર છોડી એક બિલ્ડિંગમાં રહેતી તેની સહેલીના ઘરે રહેવા ગઈ હતી. 1.5 મહિનાથી પતિ મનાવતા હતા, પણ પરત ઘરે આવી જવા માટે કહેવામાં આવ્યું ન હતું. આમ છતાં પત્ની ઘરે પરત ન આવતી અને આજે સવારે રોષે ભરાયેલ પતિએ પત્ની યોગા કરી પરત આવતા પટાંગણમાં પોતાની પરવાનાવાળી રિવોલ્વરથી ફાયરિંગ કરી પત્નીને ગોળી મારી, ત્યારબાદ પોતે લમણે ગોળી મારી આત્મહત્યા કરી લીધી છે.